આજે મસ્ત છે ખેતરમાં તો તાજું માજું મસ્ત શાકભાજી લઈ જાઉં ઘેર તો બૈરીઓ ખુશ થઈ ગયા, ખાવા બાન મસ્ત મેઠું આવે. આ હું શાકભાજી થી છે. હા હા હા, ડુંગળી બુંગળી થી છે ભાઈ, વાહ વાહ. હા હા હા, ટોમેટા હવે મસ્ત થયો છે. આ વખતે મોટો મોટો ટોમેટો થયો છે આ વખતે તો. તાણું આમાં તો મસ્ત રીતે આમ એક કામ કરું, પાણી તો પાવું પડે, મોટર ચાલુ કરવા જઈ પડે. હા, હું મોટર ચાલુ કરતા હું આમ તો. આવ. હા તારી.
અળખાભાઈ,
હા ભાઈ,
હો, આ તો બધું તમારે હેતી બેતી તો હમું છે. હાલો, શાકભાજી મસ્ત વાવી છો.
વાજ છે કે ટમાટો જોઈને હેડ આવે છે ભિખારી.
હાલો હે અળખાભાઈ, રેગણો બેગણો, ટોમેટો, ડુંગળી બુંગળી.
આ
હાલો, થોડો ટોમેટો તો હાલો,
જબરજસ્ત મસ્ત ને. હું બોલ્યા?
થોડો બે ચાર ટોમેટો હાલો, ઘેર મહેમાન આવે છે યાર.
અમે આ હેડો છે ને, હેડ હેડ ઘેર જતા રહે, હેડો ખાલી કરો છો, હેડો હેડતા થો.
અરે હાલો કાલો બે.
અરે હેડતા થો, હેડતા થો.
અરે યાર, બે ટોમેટો હાલો કે નહીં? એટલી મજૂર.
અરે એક ટોમેટું ના મળે ને કેટલી મજૂરી થાય છે ખબર તો મને? આઈ ગયા છો ટમાટા વાળા એમ. હેડો હેડો, મારે તો કાળા દોયડા બંધવા પડે. હેડો ને કરતા તો.
અરે અળખાજી,
અલ્યા ભાઈ રામ રામ ભીખા ભાઈ,
એટલે તમારું જ કોમ હતું યાર.
શું મારું કોમ પડ્યું હોય કોક દિવસ?
અલ્યા ઘેર મહેમાન આયા છે તો થોડું રેગણો એક બે આલો હતો ને થોડો મરસો બરસો આલો તો કઢીનો રોટલો બનાવી ખવડાવ યાર મહેમાનોને.
હા, એ પેલી પાર્લરમાં અમૂલ છાશ મળે છે, અમૂલ ગોલ્ડ. હેડો રસ તો ખાલી ભાઈ એ બુ લાઈન બનાવી દેજો.
અરે યાર, એટલે એ હું શું કહું છું યાર, સમજો કે યાર મહેમાન આવ્યા છે યાર ઘેર.
ના માં, હું તો કોઈનો હમજતો જ નહીં.
યાર તમને યાર અમે કદી અવસર રાખ્યું છે તમારા માટે યાર.
અરે જિંદગી ને ગામમાં હું કેતા ખબર તમને?
એટલે યાર કોઈ નતા કહેતા યાર, શું કહેતા હતા?
પેલી અળખી અળખી કેતા, અળખો કેતા ને અત્યારે અળખો ભાઈ કયો છો અને લુખો કેતા ભેગું ભેગું.
એટલે યાર એવું, એટલે યાર
આ તમે રસ્તો ખાલી કહો એટલા હારા લાગો.
એટલે એક બે આલે તો સારું હતું યાર.
ના ના, હેડતા તો હેડ આયા તા કે મરસો લેવો છે ને આમ છે ને તે. અરે હાલ તો હું જેટલી મજૂરી કરી છે તાર તો આટલું મોટું મોટું થયું છે બધું. તાણ હું હેડ આ કે મને હાલજો. આ તા તા તારા પાછા અને પાછ કે શું કેતા અળખો ભાઈ. અલે આ પેલા તમે શું કેતા અળખો? અરે મારી ગોમમાં ઉડાવતા હતા તમે. હેડો હેડો હાલ તો હું હેડ આ એવાનું કાળું મોઢું લઈ. હા હારું મસ્ત જે કોકે કાળા દોરા બંધ પણ ને લોકોની ખરાબ નજરો લાગી જાય. મારે તો કેટલી મસ્ત શાકભાજી થી છે. કાલે આવીને બંધી ગાળ ઉપર પેલા હું આ નેક ખોલ દઉં, બસ મોટર ચાલુ કરી દઉં. હા, આમાં હું તો જતા હું મોટર ચાલુ કરો, પાવડો તો મૂકવા દો, મોટર ચાલુ કરી દઉં પછી તો મજા મજા મસ્ત શાકભાજી હારી થી છે. અલે મારી હારું વાયર છૂટું થઈ ગયું છે ને લે. અલે પેલા કારજીને ફોન કરવા જઈ ગયો હતો. અરે પોણી નહીં મારતો ને.
હેલો કાળુજી.
હા, બોલો.
માર કુવા ઉપર પેલી મોટર નું વાયર છૂટું પડી ગયું છે, તો આવો છો તમે?
એ આવજી હે તાન.
હા, આવો આવો મારા ભાઈએ, કોક દિવસ તો તકલીફ લ્યો.
હા, પૈસા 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 તો પૈસા.
અરે હું માગી કિંમત દૂંગા.
ભાઈ, આમ કોઈ પાસે હું તો કોઈ લઉં નહીં.
અરે હાલે હાલે યાર, તમે ચિંતા ના કરો, તમે આવો તો ખરા ખાલી.
હા, 500 વધારે લઉં ભાઈ.
અરે 500 ના 1000, 1500 ના 1500 લઈ ગયો, આવો ખરા તમે.
હા હે, આવ.
હા, આવો આવો. હા, સેટિંગ તો થઈ ગયું. આમાં આવું છે, મને થોડી વાર હોય કમ બેહવા દે. એ બા આવો એમ પાસે બતાવી દઉં બધું.
આ હા, કેટલી હાજી યાર, આપી આ ભાઈ થાકી લાગે યાર. કોને છે ને મને શાકભાજી આવવા ના પાડી પાહી.
એવું?
આજ તો બધું ગઈ જ નાખું તું જો, પૈસા પૈસા બધા લઈ જ લેવા છે રાખન છે. સકો મને કોક ના પાડે ને, તું ના પાડે તો તું હું છે મારો તારા કંચી લઈ લે ભાઈ, તું હું લાવ્યું? એટલે મને છે ને આજ તો જો શું કરે ખબર છે, વાર વધવાનું તો જ કરવાનું, નકર શું કરવાનું? હે, સમજી ગયો?
સમજી ગયો.
ઈ કન જઈને કરીએ છીએ, જે થવે થાય જ નહીં. ઈ કન જઈને બોલ બોલ ના કરજો.
હા હા.
ઓ સાત પૈસા હું કે એ તો વાળી પેલું છે ગમંડી, એ વળી શાકભાજી અને એ અંડાની વાળી ઘમંડ હોય છે.
આ જો કે આ એક જ થાળે પર વાળ નાખું.
તારી ના ને, આ મને પટી જાય છે જો. હરખું હેડ કી હેડ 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 હેડ, આમ કોઈ બોલ બોલ ના કરજો.
એટલે રહ્યા હે ને, માર તો બપોરનો ટાઈમ થયો છે ને ઊંઘવું પડે હે. અરે અરે, મોટરથી એ કંટાળી ગયો છું. આ ત્રીજી ફરબગરી.
હેડ જે જલ્દી હેડ.
વાંડા હે.
યા, આ તો ઊંઘી ગયો છે લે મૂર્ખો. તારી યા ઉભે જો. બસ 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 બસ.
આવો.
એ આયા હું છે
આ શું લઈને આવ્યા છે?
આમાં સિક્યોરિટી છે.
ઓ, સિક્યુરિટી ની લે.
તો
બોડીગાર્ડ ક્યાં કે?
ના.
અરે ભાઈ.
ઉપર સિક્કો ટોટરી.
હા, એ તમે જે કહેતા હોય. પેલો આપણે જોઈએ તો મોટર માર તો બગડી જતી.
હેડ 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 હેડ.
હા, અંદર જોઈ લે તમે, હું આઈકન બેહું છું.
હાલ આ તો હાલ કાચું કમાય છે. હું તો રેડિયાન બચ્ચીઓ સ્પીકર જો હોશ કરી છે. આ તો હાલ કઈ જોયું નથી અમે, પણ કશું વાંધો નહીં. આ તો મોબાઈલ લઈને આવ્યો છે, મોબાઈલ જોઈ કરે છે. આ આ ઊંધો છે. આમાં કાંઈ ભાઈ અહીંયા બંછા કે મૂર્ખા. હા, આ બા લઈ જાઓ પછી આ ભાઈ. ભાઈ જો ભાઈ, આ કરવાનું છે ખાલી. અરે કોક કરા દે કરા દે.
ગયો.
લે આ, લે આ તો પતી ગયું ખુદ, લે આ તો સોટી. એ યાર તારી વાનો હું અલ્યા લે બાલ ને બાલ બધું ઊભું થઈ ગયું છે લે તો. એ ભાઈ, એ અરે આ બધું એ અરે આ હા, ઊભો થો ર્યા, થો ર્યા.
અરે આ મસ્ત.
અરે એ હા ભરકી તું જો ભાઈ તાર તો પેલો સક સક સેક્રેટરી જતો રહ્યો.
હા સોરી
તો દોડીને જતો રહ્યો, તું સોટી ગયો એટલે
યાર, હું શોર્ટ ગયો મચી શોર્ટ છું ને આ કરંટ હોય છે, બધું ના હોય મારું કાન બોલે.
ઊભો તો થા.
એ બાલ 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 કોક થશે. આ સબ આમ થઈ જાય. હા, આવશી છે.
હા 5 મિનિટ રાખમ બે આમ બે ત્રણ જણા બોલાવો. બે
હા, બે બે બે.
અરે ગોમના બે ત્રણ જણા તો બોલાવવા પડી સમ કે હાર જો કરંટ તો આવ્યો છે અને મરી જાય ને તો છોકમાં થાય, બોલાવી દેજે મને. હેલો જેઠાભાઈ.
હા બોલો.
હા આપડા કુવા આવજો યાર, કોમ છે થોડું.
સમ
બે ત્રણ જણા લઈને આવો કે.
હારું આવીએ ચલો.
સારું આવો. હા એ ફોન તો કરી લીધો, ખબર પડે.
તંબીલો જોઉં છું, આ કરંટ આવે છે.
બોલો ખાધું.
આવ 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 સંજયભાઈ આવો.
હું છે ભાઈ, સમ આપી નેચો પડ્યો છે?
અલ્યા અમારા બળી ગયો તો વાર તો નાખવા બોલાયો તો અને તો સોટી પડ્યો હતો.
સમ ભાઈ હું થયું?
યાર ખેલે કરે છે, સોટી પડે એમ.
કારીગર છો?
કઈ કરશું
શું છે દુકાન?
ગમા.
ગોમલ રિપેર કરતા આવડે છે મોટર?
હા, નહીં, હા, એ સ્પીકર નહીં આવે છે.
અને આ સ્પીકરની રિપેરિંગ કરતા આવડતું હોય તો મોટર રિપેર કરવા આવ્યો છું.
મેં કીધું વાર બાર છૂટા હોય તો કઈ નાખ્યું.
એટલે આ ચોટી રોજ તો મરી ના જો મૂર્ખા, ખબર પડે છે કોઈ? ઉભો તો હેડ.
યાર અમે
હા
બતાવો જે આ તે રસ્તે
શું કરું?
જતા રહો.
મારા પૈસા લેવાના છે.
અરે પૈસા મરવા દે.
એ સોટી પાડીને હેડ આમ તું હેડ જતી રે.
હે હે
ભાઈઓ, અમુક આપણે જે વસ્તુ વિશે નોલેજ ના હોય ને એવું કામ ના કરાય. આવું લાઇટનું કામ હોય, ગમે તે હોય, આપણે જેના વિશે નોલેજ છે, માહિતી છે, એ જ કામ કરાય. વધારે પડતી દોઢ ડાય પણ કરવા જઈએ તો આ શ્રીમાન કાળુ જેવી હાલત થઈ જાય.
કાલ
એટલે માહિતી વગર કોઈ કામ દોઢ ડાય પણ કરવું નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
જય રામ.
જય રામ.
જય રામાપીર.